નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 28/12/2024. આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના અણિયાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મુકેશભાઈ બાવળિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે, એની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વન આવે એનો જે છે પહેલેથી જ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે મુકેશભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મુકેશભાઈ બાવળિયા, ગામ અણિયાળી, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, તાલુકો, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
916069531.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પીવન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મુકેશભાઈ, આપણે કેટલા વીઘામાં sargavo છે? આપણે 2 વીઘામાં.
આ 2 વીઘામાં.
હવે આપણે કઈ વેરાયટી છે? આપણે ઘર ઘર, બરાબર.
આ ઘર ઘરારું છે.
16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે આપણે?
16થી 16 2-2.5 ફૂટ છે.
હા, નજીક રાખ્યું છે.
થોડુંક નજીક રાખી દીધું છે.
હા, બરાબર છે.
આમ 15 ફૂટ છે.
હવે તમે આને છે વાવેતર આપણે ક્યારે કરેલું છે આમાં?
આપણે 5મા મહિનાની 25 તારીખે.
બરાબર છે. ખેડૂત મિત્રો, 25 માસે જે છે વાવેતર કરેલું છે. હવે આપણે વચ્ચેના ગાળામાં જે છે આપણે વરસાદની કેવી પરિસ્થિતિ થઈ હતી?
વરસાદની વાત જ જવા દો, એટલું લગભગ તો 3-4 દિવસ તો એવું પાણી ભરી જ રહ્યું હતું.
હા હા, આપણે આજે જમીન છે તમારે નિતાર શક્તિ ઓછી છે એટલે પાણી ભર્યું જ રહેશે આમાં.
પાણી ભરી જ રહ્યા છે.
બરાબર છે. અને છોડ છે તમારે સુકારાની સમસ્યા આવી હતી.
હા, પહેલાં આવી હતી.
બરાબર છે. હવે તમને આજે પીવન દવા તમે નાખી, બરોબર, એ તમે કઈ રીતે કોન્ટેક્ટ થયો હતો તમારો?
તમારો યુટ્યુબમાં વિડીયો જોયો હતો ઉમેશભાઈ હારે.
હા હા, બરાબર છે. હા
પછી તો એમની હારે માહિતી આ દવાની મને મળી.
હા,
પછી રેગ્યુલર મેં મગાવી અને પછી એને 6 દાડે 7 દાડે એના 2-2 રાઉન્ડ ચાલુ જ રાખવાના.
બરાબર છે, બરાબર છે. તમે જે છે આમાં આપણે કેટલા લીટર પીવનનો ઉપયોગ કરેલો છે આપણે?
આમાં ઓછામાં ઓછી 6થી 7 લીટર મેં વાપરી નાખી છે.
બરાબર છે,
અને એક બે વખત તો મેં પીતે આપ્યું છે.
બરાબર. ખેડૂત મિત્રો, પિયતમાં પણ આપ્યું છે. વીઘે કેટલું આપ્યું હતું?
વીઘે 500 ગ્રામ,
પછી સ્પ્રેમાં આપણે પી-વન કેટલું નાખો છો તમે?
40થી 50.
40થી 50. ખેડૂત મિત્રો, આપણી ભલામણ મુજબ છે 40થી 50 ml નાખીને સ્પ્રે કરેલો છે. હવે તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે?
રિઝલ્ટ ટોપ, તમારી નજરે સામે જ દેખાય છે.
બરાબર છે. કેવી શીંગો લાગી છે? નવી શીંગનું આવરણ કેવું છે?
નવી સિંગલ જવાણે એટલું જે ડાળું કરતાં સિંગું વધારે તમને દેખાય છે આમાં.
હા હા, બરાબર. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે શીંગો લાગી છે. ખાસ શીંગની ક્વોલિટી કેવી?
ટોપ.
હા, ને આપણે જો કટ્ટો લઈ જાશો તમે વેપારી પાસે તો શું કહેશે એ લોકો?
અહીંયા તો વખાણ કરે છે. અહીંયા તો 10, 15 15 ખેડૂત અહીંયા આપણી સિંગું જોવા કે તમે શું વાપરો છો, શું કરો છો, તમારી લાઇટિંગ એટલું, આનું શાઇનિંગ બધું એ રીતનું ટોપ આવે છે.
હા, બરાબર. હા, બરાબર
પછી મેં કીધું આમાં હું કંઈ વાપરતો નથી, પી-વન મેં કીધું હું એક વાપરું છું.
બરાબર, 100%. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે પહેલેથી જ જે છે પી-વનનો જે છે ઉપયોગ કરેલો છે. વચ્ચે જ્યારે સુકારો થયો ત્યારે આપણે પી-વન ડ્રિન્ચિંગમાં આપ્યું હતું આપણે.
ડ્રિન્ચિંગમાં આપ્યું હતું, હા, થળિયામાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, રોકો પાવડર અને જે પી-વન છે ડ્રિન્ચિંગમાં આપ્યું હતું, બે વખત જે છે પિયતમાં આપ્યું.
અને સ્પ્રેમાં તો રેગ્યુલર જે છે પહેલેથી જ પી-વન જે વાપરેલું છે. પી-વનની સાથે આપણે અમે તમને ભલામણ કરી હતી, બીજી કઈ દવા વાપરી હતી એમ આપણે?
બીજા 5+ ઈયળ નહીં આવે.
બરાબર છે, બરાબર. ખેડૂત મિત્રો, ફાયર પ્લસ છે એ પણ નાખતા હતા એની અંદર. બીજો ખાસ કે તમે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કરો છો?
ખાતરમાં તો આપણે અત્યારે ઓલો 20-20-0-13 ડીઓપી એક વખત આપ્યો હતું.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, હા
પછી તો આ પી-વન જ વધારે વાપરું છું.
બરાબર છે. ખેડૂત મિત્રો, પી-વન જે છે ઓર્ગેનિક છે, સાથે સાથે જે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વો જે છે પી-વન દવાની અંદર આવી જાય છે. બીજો ખાસ મુકેશભાઈ કે અત્યારે ગુજરાતભરમાં મોટાભાગના ખેડૂતોની સમસ્યા છે જવાણ નથી થતું, એટલે કે નવી શીંગો નથી બનતી, તો આપણા ફિલ્ડમાં કેવું છે?
આપણા ફિલ્ડમાં ટોપ રિઝલ્ટ
બરાબર છે. કોઈ ખેડૂત મિત્રોને જોવા હોય તો આવી શકે ને આપણે?
આવી શકે 100% અને હું તો ખેડૂતને એ કહું છું કે વાપરવાની પી-વન પણ મૂકી નહીં દેવાની.
બરાબર છે. હા હા હા
તમે એને રેગ્યુલર 6 દાડે 7 દાડે એનું આપણે એક વખત છાંટવું એમ થાય કે રિઝલ્ટ નથી મળતું એમ નહીં રાખવાનું. હું આ મેં 5 મહિનાથી એક ધારી ચાલુ રાખી, 6-7 દાડે 6-7 દાડે આ સરગવામાં છાંટવું અને તમારી સામે આ રિઝલ્ટ છે.
હા હા, બરાબર. ખુલ્લા દિલથી વાપરો.
ખુલ્લા દિલથી નોય બધા એમ કે મારે જવાન નથી થતું, સિંગ નથી બેવતી, મારે આ કંઈ જ પ્રોબ્લેમ નથી.
હા
ના, પહેલાંની સિંગુય છે અને અત્યારે નવું જવાણ છે.
ખેડૂત મિત્રો, નકર એટલો બધો જો શીંગો હોય તો નવું જવાણ ઓછું પડે છે, પણ આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે એટલો બધો શીંગ હોવા છતાં પણ નવી શીંગનું તો એટલું જવાણ શરૂ જ છે એની અંદર. બીજો મુકેશભાઈ, ખરવાનું પ્રમાણ કેવું રહેશે આમાં?
ખરવામાં જરાય નહીં.
બરાબર છે. પિયત તમે કેટલા દિવસે આપો છો આમાં?
10થી 12 દાડે.
બરાબર છે. ખેડૂત મિત્રો, 10થી 12 દિવસે જે છે રેગ્યુલર પિયત આપે છે. હવે આપણા તમારા અણિયાળી ગામમાં જે છે અન્ય ખેડૂત મિત્રો કરતાં આપણા સરગવામાં કેવું છે આપણે?
આપણા સરગવામાં 100% સારું, કારણ કે બધાને ઘણાને એવા સરગવા છે પણ બધાને બગડી ગયા છે વરસાદના માટે, વધારે વરસાદ પડ્યા માટે.
બરાબર છે. હા, વધારે વરસાદ પડ્યો તમારે. બરાબર છે.
પણ આપણે એવો થઈ ગયો હતો પછી આપણે તો આ દવાનું રિઝલ્ટ આપણને મળ્યું એક જ ધારું 100% પી-વનનું.
હા હા, બરાબર. 100%, 100% ખેડૂત મિત્રો, પી-વન જે છે ખેડૂત મિત્રો ઓરિજિનલ આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. પંપે 40 ml નાખવાનું છે. જો વીઘા દીઠ પિયત આપવું હોય તો 500 ml જે છે વીઘા દીઠ તમારે પિયતમાં આપવાનું છે. બીજો ખાસ કે તમે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ તમારે?
આપણે આયાના બોર્ડે અને આપણે દાદરોડિયા સરા પાસે.
હા, બરાબર છે, સરા પાસે. બરાબર છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો કે પાન કરતાં તો શીંગું વધારે છે, આપ કેમેરામાં પણ જોઈ શકો છો. 100% રિઝલ્ટ છે આપણે પીવન દવાનું જે છે મુકેશભાઈના ફિલ્ડમાં રિઝલ્ટ મળેલું છે. આગળ પણ આવો બતાવો ઉમેશભાઈ. આપણે ખેડૂત મિત્રો ખ્યાલ છે કે કોરોના કાળ પછી જે છે સરગવાનું ખૂબ મહત્ત્વ વધ્યું છે, સાથે જે છે આયુર્વેદમાં પણ એનું મહત્ત્વ છે. આજે જે છે હવે મોટાભાગના ખેડૂત મિત્રો છે હવે આ ખેતી કરતા થઈ રહ્યા છે, કારણ કે સારું ઉત્પાદન મળી રહ્યું છે, પ્લસમાં બજાર ભાવ બહુ સારા છે.
તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું તમારી ભલામણ છે કે કેવી દવા આવે છે?
ખેડૂતને આપણે એટલું જ કહેવાનું કે આ જે આપણું જે રિઝલ્ટ છે એ ટોપ પી-વનનું, અને આપણે હું વાપરું જ છું, અને બધા ખેડૂતને હું તેમ કહું કે આ વાપરવું જરૂરી છે, 100% વાપરવાની જરૂર છે.
હા હા, બરાબર છે, બરાબર, 100%.
આ
બરાબર છે. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે, રિઝલ્ટ મળી રહ્યું છે અને હાલમાં જે છે 65થી 70 રૂપિયા જે છે કિલોના બજાર મળી રહ્યા છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આપ જે છે શાઇનિંગ જુઓ તમે, એકદમ જે છે આમ એક્સપોર્ટ ક્વોલિટી જે છે આપણી પીવન દવાથી જે આવી છે, શાઇનિંગ જુઓ, ચમક જુઓ તમે, સાથે વજન પણ આવી રહ્યું છે. આનું કારણ એટલું કે જે પિયતમાં આપણે પી-વન આવી ગયું છે, આ એનું રિઝલ્ટ આપ કેમેરામાં પણ જોઈ શકો, એકદમ સિંગ છે, લીલી સમ છે એની અંદર. અને બીજું ખાસ કે તમે જે છે આમાં કોઈ જગ્યાએ આપણે ગળો નથી, ફૂલ સુકાતા નથી, એના માટે આપણે કઈ દવા તમે વાપરી હતી, આપણી પાસે મંગાવી હતી?
પી-વન ને મેથોમ.
મેથોમાંથી. ખેડૂત મિત્રો, એના માટે મેથોમ કરીને એક કેપિટલનું આવે છે દવા, એ જે છે અમે પાલીતાણાથી મોકલાવ્યું છે. આ દવા જે છે ખેડૂત મિત્રો, પાલીતાણા જે રહ્યું Shriram agro chemicals, Talaja road, ત્યાંથી જે છે આ દવા આપણને પી-વન સાથે આખી કીટ બધું મળી રહે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવ્યો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.